અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં આજે સવારથી જ ચકચાર મચી ગઈ હતી. ગામની સીમના જીઆઈડીસી તળાવની આજુબાજુ એક દીપડો જોવા મળ્યો હોવાની માહિતી ગ્રામજનો વચ્ચે ઝડપથી ફેલાઈ ગઈ. કેટલીક ક્ષણોમાં જ તળાવ પાસે ગયેલા બે ત્રણ ખેડૂતોએ મોબાઈલમાં દીપડાનો સ્પષ્ટ વિડીયો કેપ્ચર કરતા વાત વાવાઝોડાની ગતિએ પ્રસરી ગઈ. દીપડાની હલચલને ધ્યાનમાં રાખીને ગામમાંથી તરત જ વન વિભાગને જાણ કરાઈ. તરત જ વન વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવીને આસપાસના સમગ્ર વિસ્તારનો પગેરો લઈ પ્રાથમિક સર્વે શરૂ કર્યો. અધિકારીઓ મુજબ દીપડો શક્યતઃ નજીકના જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં વસવાટી વિસ્તાર સુધી આવી પહોંચ્યો હોવાની શક્યતા છે. વન અધિકારીઓએ લોકોને અપીલ કરી છે કે દીપડો ફરી નજરે પડે તો દૂરથી જ માહિતી પહોંચાડવી, કોઈપણ જાતની ઉતાવળ કે હોબાળો ન કરવો. અધિકારીઓએ આ પણ જણાવ્યું છે કે દીપડાને માનવ વસાહતથી દૂર લઈ જવા માટે પિંજરું ગોઠવવાની કાર્યવાહી પણ ઝડપથી શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ જેવા ભરૂચ જિલ્લાના જંગલ વિસ્તારમાં દીપડાની સંખ્યા ગણતરીમાં આવે છે, પરંતુ છેલ્લા મહિનાથી જંગલની સીમા પાર કરીને આવન જાવનની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તાજેતરની ઘટનાએ ફરી એકવાર ગ્રામજનોએ સાવચેતી રાખવાની જરૂરિયાત ઊભી કરી છે.
મારું નામ ભાવિન પટેલ છે. અમે કાલે સાંજે ખેતર બેઠા હતા સાંજના ટાઈમે, તો દીપડો દેખા દીપડો દેખાવાથી અમે વન વિભાગ વન વિભાગને ફોન કર્યો, તો એ આજે સવારે આવીને પાંજરું મૂકી ગયા છે.